નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સ્વયંસેવક યુવા સંગઠન ફોર મેડિટેશન સોસાયટી છેલ્લા ઘણા સમયથી આરોગ્ય, શિક્ષણ, પર્યાવરણ અને માનવ મૂલ્યના વિકાસ ક્ષેત્રે ગ્રામ્ય તથા શહેરી સમાજમાં સેવા આપતો રહ્યો છે. હવે VYOM અને WAGO કંપનીના સીએસઆર વિભાગ સાથે મળીને એક અનોખો પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. WAGO દ્વારા સ્થાપિત સીએસઆર માળખું, જેમાં WAGO કંપનીએ સમાજની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને શિક્ષણ, પર્યાવરણ અને તાલીમ સાથે સંકળાયેલ અનેક પ્રકલ્પો શરૂ કર્યા છે. સ્કૂલોમાં મૂળભૂત સુવિધાઓ, ટેકનોલોજી આધારિત તાલીમ, આઈટીઆઈ વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ નોલેજ તથા આરોગ્ય જાગૃતિ જેવા ક્ષેત્રોમાં પણ યોગદાન અપાયું છે. સાથે આધુનિક સાધનોની સુવિધા, જેમાં 3 ઈ ક્લિનિક મશીનો, સમાજને આરોગ્ય ક્ષેત્રે મજબૂત આધાર આપવા માટે 3 ઈ ક્લિનિક મશીનો ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. આ મશીનો દ્વારા હાર્ટ, ડાયાબિટીસ, પ્રી ઓપરેટિવ મૂલ્યાંકન તેમજ ક્રોનિક હાર્ટ ડિસીઝ મોનિટરિંગ જેવા કામમાં મદદ મળી શકે છે. તે જ કાર્યક્રમ હેઠળ Vadodara શહેરની SSG હોસ્પિટલ ખાતે પણ મેડિકલ ઇક્વિપમેન્ટ ભેટ આપવામાં આવ્યા છે. SSG હોસ્પિટલ ખાતે સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરને મેડિકલ ઇક્વિપમેન્ટ આપવામાં આવ્યા છે.
મારું નામ વલ્લભ મેઘનાથી છે. અમે WAGO કંપનીમાંથી આવીએ છીએ. WAGO કંપની જે છે એ પોર પાસે આવેલી છે, જેની ત્યાં કોર્પોરેટ ઓફિસ છે. અમારી હેડ ઓફિસ છે જે જર્મની છે. આ વર્ષના જે સીએસઆર પ્રોજેક્ટ હેઠળ કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ અમને જે ડિમાન્ડ લિસ્ટ મળ્યું હતું, એમાંથી જે રિક્વાયરમેન્ટ હતી અમે આઈડેન્ટિફાઈ કરી અને જેમાંથી અમને ઉચિત લાગ્યું, જેની અંદર મેડિકલ ઇક્વિપમેન્ટ છે, જે related pulmonology department, orthopedic department and pediatric ડિપાર્ટમેન્ટમાં જે ક્રિટિકલ મશીનરી હતી અને આઈડેન્ટિફાઈ કરી અને હોસ્પિટલમાં જે શિખા મેડમ એન્ડ સુપ્રિન્ટેન્ડન્ટ છે એની સાથે કોર્ડિનેટ કરી અને આજે સીએસઆર હેઠળ અમે એને એનાયત કરવામાં આવી છે. એ જે એનાયત અમે જે મશીનરી આપી છે એ અમે આશા રાખીએ છીએ કે એનો જે મશીનરીનો છે એ દર્દી ખૂબ સારો ઉપયોગ કરે અને એનાથી એને ફાયદો થાય, અહીંયા જે Vadodara વાસી છે એને ફાયદો થાય અને એ અમારા માટે આનંદની વાત છે. Thank you. અમે વ્યોમને પણ આભાર વ્યક્ત કરીએ છીએ. આ જે પ્રોજેક્ટ છે એને ડ્રાઈવ કરવામાં વ્યોમે અમને બહુ સહકાર આપેલો છે, તો એમનો પણ આભાર વ્યક્ત કરીએ છીએ. Thank you. Vallabh Meghnati.